બનાસકાંઠા જિલ્લામાં 52 નાયબ મામલતદારો આંતરિક બદલી કરાઈ. બનાસકાંઠા જિલ્લામાં નાયબ મામલતદારો બદલી કરાઈ છે અને જિલ્લાના 52 જેટલા નાયબ મામલતદારની આંતરિક બદલીઓના ઓર્ડરો કલેક્ટર દ્વારા કરવામાં આવ્યા છે અને પાલનપુર, ભાભર, સુઈગામ, વડગામ, દાંતા, અમીરગઢ, દિયોદર સહિતના તાલુકાના નાયબ મામલતદારો, જેમાં પુરવઠા, મધ્યાહન ભોજન, ચૂંટણી શાખા સહિતના કચેરીઓના જિલ્લામાં જ બદલી કરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લામાં નાયબ મામલતદારોની જિલ્લા કલેક્ટરના હુકમથી આંતરિક બદલી કરવામાં આવી, જેમાં સરકારના સામાન્ય વહીવટ વિભાગના આમુખ એક ઠરાવ લોકસભા સામાન્ય ચૂંટણી 2024 સંદર્ભે ચૂંટણી અધિકારી મદદની ચૂંટણી અધિકારી અને મામલતદાર કચેરી ખાતે વધારાનું હંગામી મહેકમ 31મી મે 2024 સુધીના સમયગાળા સુધી મંજૂર કરવામાં આવેલ. ત્યારબાદ અમુક બેના ઠરાવથી હુકમ એકમની મુદત તારીખ 30મી જૂન 2024 સુધી લંબાવવામાં આવી હતી, જેની મુદત પૂર્ણ થતાં જાહેર અને વહીવટી સરળતા ખાતર 52 જેટલા નાયબ મામલતદારોની જિલ્લા કલેક્ટરના હુકમ હેઠળ કરવામાં આવી છે.